તો આપણે જોઈએ પહેલો જ મુદ્દો, ભારતમાં યુરોપિયન પ્રજાના આગમન પાછળના કારણો, કે કયા કારણોસર આ યુરોપિયન પ્રજાઓ ભારત તરફ આકર્ષિત થઈ હતી. તો ભારત પહેલેથી સોને કી ચિડિયા તરીકે ઓળખાતો દેશ. કેમ? તો કે ભારતની અંદર મરી મસાલાનું ભરપૂર માત્રામાં ઉત્પાદન થતું હતું. તેજાના, હિંગ, લવિંગ, એલચી, આ દરેક ગરમ મસાલાઓ, આ મરી મસાલાઓ જેની માંગ યુરોપના ઠંડા પ્રદેશમાં ખૂબ રહેતી હતી. આપણને દરેકને ખ્યાલ છે કે યુરોપ એ ઠંડો પ્રદેશ છે, ત્યાં બરફ વર્ષા આપણને જોવા મળે છે. તો ત્યાં એ લોકોને ગરમ ખોરાકની જરૂર પડે અને એટલે આ પ્રકારના ગરમ મસાલા, મરી મસાલા, તેજાના એની ખાસ એમને જરૂરિયાત રહેતી હતી. અને તમે નકશામાં જુઓ તો ખ્યાલ આવે કે આ ભારત છે, અહીંયા વચ્ચે તમને મિડલ ઈસ્ટ દેખાય અને આ છે યુરોપ. તો ભારતમાંથી મરી મસાલા યુરોપ સુધી જતા હતા, આડા આ રીતના જે જમીન માર્ગ છે ત્યાંથી જતા હતા. પરંતુ ઇતિહાસની અંદર એક એવી નોંધપાત્ર ઘટના બને છે 29મી મે 1453, કે જેને આપણે કહીએ છીએ કોન્સ્ટેન્ટિનોપલનું પતન. કે 29મી મે 1453ના રોજ તુર્કીનું વર્તમાન શહેર ઇસ્તંબુલ, યાદ રાખજો તુર્કીને હવે આપણે તુર્કીએ તરીકે ઓળખીએ છીએ, તો આ તુર્કીનું વર્તમાન ઇસ્તંબુલ શહેર પણ જે તે સમયનું એ શહેર જે કોન્સ્ટેન્ટિનોપલ તરીકે ઓળખાતું, આ શહેર ઉપર ઓટોમન તુર્ક મુસલમાનોએ આક્રમણ કર્યું, કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું અને આ સાથે કોન્સ્ટેન્ટિનોપલનું પતન અને યુરોપનો ભારત તરફનો જે વ્યાપાર માર્ગ હતો, જમીની માર્ગ હતો, એ પણ બાધ્ય બન્યો, એટલે કે બંધ થઈ ગયો. હવે ભારત, આપણે તો ક્યાં ગોવાળને ગાયથી દૂધેવાળું કરતા હતા. ભારત પોતાના મરી મસાલા અન્ય દેશોને વેચીને પણ બિઝનેસ કરી લે છે, પરંતુ યુરોપ માટે સૌથી મોટી જરૂરિયાત ઊભી થઈ કે ભાઈ ગમે એમ કરીને ભારત સુધી પહોંચવું પડશે અને એટલા માટે યુરોપિયન પ્રજાને ભારત તરફના નવા જળમાર્ગ શોધવાની ફરજ પડી. અને આ સમયગાળો એટલે 15મી સદી. યાદ રાખજો, 15મી સદીએ યુરોપની અંદર નવજાગૃતિનો સમયગાળો હતો, જેને આપણે ઇંગ્લિશની અંદર રેનાઇસન્સ તરીકે ઓળખીએ છીએ. તો આમ મરી મસાલાની જરૂરિયાતને કારણે આપણે એક કહેવત પણ છે ઇંગ્લિશમાં કે necessity is the mother of innovation અથવા તો necessity is the mother of invention, કે જરૂરિયાત એ કોઈ પણ શોધનની માતા છે, કે જેવી જરૂરિયાત ઊભી થાય એટલે માણસ માત્ર એમાંથી કંઈક એનો રસ્તો શોધી લે. તો આ મરી મસાલાની જરૂરિયાત માટે થઈને યુરોપિયન પ્રજાને નવો જળમાર્ગ શોધવાની જરૂર પડી અને ત્યાર પછી ભારત તરફના જળમાર્ગ શોધવા માટે વિવિધ પ્રયત્નો શરૂ થયા.